નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરના 194માં સમાધિ મહોત્સવને અનુલક્ષીને તારીખ 1લી ફેબ્રુઆરીથી 12મી ફેબ્રુઆરી દરમિયાન અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. તારીખ 1લીથી 9મી ફેબ્રુઆરીએ વિશ્વ વંદનીય સંત પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાશે. આ ઉપરાંત આ મહોત્સવ અંતર્ગત સંત, સપૂત અને સાક્ષરની વંદના માટેનો પણ ઉપક્રમ છે. આ સમગ્ર મહોત્સવની સંતરામ મંદિરના ગાદીપતિ પૂજ્ય રામદાસજી મહારાજે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પ્રતિનિધિઓને વિગતો આપીને શુભેચ્છા આશીર્વાદ આપ્યા હતા. પૂજ્ય રામદાસજી મહારાજે જણાવ્યું હતું કે સંતરામ મંદિરના અષ્ટમ મહંત પૂજ્ય નારાયણદાસજી મહારાજની પુણ્ય દ્વિશતાબ્દી ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને સાક્ષર ગોવર્ધનરામ ત્રિપાઠીની 170મી જન્મજયંતિ ઉજવાશે. કથાના મુખ્ય યજમાન તરીકે દેવાંગભાઈ પટેલ ઇપકોવાળા કાર્યરત છે. આ પ્રસંગે વિશ્વવંદનીય સંત પૂજ્ય મોરારી બાપુ વ્યાસપીઠ પરથી તારીખ 1લી ફેબ્રુઆરીથી તારીખ 9મી ફેબ્રુઆરી સંતરામ મંદિરના પ્રાંગણમાં રામકથા પીરસશે. તારીખ 1લી ફેબ્રુઆરી સાંજે 4થી 7 સુધી પોથી યાત્રા સહિતના કાર્યક્રમો યોજાશે. તારીખ 2થી તારીખ 9મી ફેબ્રુઆરી રામકથાનો સમય સવારે 10થી બપોરે 1 કલાકનો રહેશે. તારીખ 1લી ફેબ્રુઆરીએ રામકથાના શુભારંભે Nadiad સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજ રચિત શ્રી યોગીરાજ માનસ ગ્રંથનું લોકાર્પણ કરાશે. આ મહાગ્રંથ સંતરામ મહારાજના જીવન, દર્શન અને તાત્વિક વિચારને 11,000 પંક્તિઓમાં રજૂ કરે છે. ઉલ્લેખનીય છે કે પૂજ્ય મોરારી બાપુ માનસ યોગીરાજ શીર્ષકથી રામકથા કરશે. નડિયાદમાં પૂજ્ય મોરારી બાપુની આ છઠ્ઠી કથા છે. કથાના શુભારંભે તારીખ 1લી ફેબ્રુઆરીએ સાંજે અયોધ્યાથી રામ જન્મભૂમિ ટ્રસ્ટના ખજાનચી પૂજ્ય ગોવિંદગીરીજી મહારાજ, મોરબીથી મા કનકેશ્વરી દેવીજી, જામનગર અણદા બાબા આશ્રમના પૂજ્ય દેવપ્રસાદજી મહારાજ અને ઉમરેઠ સંતરામ મંદિરના મહંત ગણેશદાસજી મહારાજ ઉદ્બોધન કરશે. તારીખ 9મી ફેબ્રુઆરીએ કથા સમાપનમાં અમરકંટકથી વિતરાગ મુનિ પૂજ્ય કલ્યાણદાસજી મહારાજ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત કથા દરમિયાન દરરોજ સવારે 9:45થી 10:15 ગુજરાત અને ભારતના નામાંકિત સંતો મહંતો આશીર્વાદ વ્યાખ્યાન આપશે. તારીખ 3થી 7મી ફેબ્રુઆરી સાંજે 4થી 7 કલાક સુધી નામાંકિત કથાકારોના ત્રિવેણી કાર્યક્રમમાં તેમની અમૃતવાણીનો લાભ મળશે. આ ઉપરાંત આ મહોત્સવ દરમિયાન વિવિધ દિવસોએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, સ્થાનિક ધારાસભ્યો, સાંસદ સભ્યો, રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહેવાની શક્યતા છે. રામકથાનો લાભ લેનાર સંભવિત 15થી 20 હજાર શ્રોતાજનો, જેમના માટે બેઠક વ્યવસ્થા સહિતની આવશ્યક સુચારુ વ્યવસ્થાઓ સંતરામ મંદિર Nadiad તરફથી કરવામાં આવી છે.
આ નડિયાદમાં ચરોતરના અને સમગ્ર મધ્ય ગુજરાતના શ્રદ્ધાના શિખર સમા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો 194મો સમાધિ મહોત્સવ Nadiad સંતરામ મંદિર ખાતે ઉજવાઈ રહ્યો છે. આગામી 1લી ફેબ્રુઆરીથી 12મી ફેબ્રુઆરી સુધી ઉજવનાર આ ઉત્સવની વિગતો જન જન સુધી પહોંચે એટલે આજે જ મંદિરના નવ મહંત પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય રામદાસજી મહારાજે રૂબરૂમાં ઉપસ્થિત રહી અને બધા મીડિયા કર્મીઓને ખૂબ સરસ રીતે આશીર્વાદિત કર્યા છે, એમને પ્રેરણા આપી છે, એમને માર્ગદર્શન આપ્યું છે. 1લીથી 9મી ફેબ્રુઆરી સુધી મોરારી બાપુની રામચરિત માનસની કથા રોજ સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી છે.
દરરોજ સાંજે 4:30થી 6:30, 5 દિવસ, વચલા 5 દિવસ 3થી 7 તારીખ એ કથાકાર ત્રિવેણી છે, જેમાં ગુજરાતભરના કથાકારો આવી અને પોતાની કથાઓ વિશેની સુંદર વિગતો પ્રજાજનોને આપવાના છે. આ ઉપરાંત દરરોજ સવારે એક રાજ્યના અને રાજ્ય બહારથી આવેલા એક મહાન સંત મહાત્મા કથાકારનું આપણને આશીર્વચન વક્તવ્ય પણ કથાના વ્યાસ ઉપરથી જ, એટલે કે કથા મંડપ પરથી જ મળવાનું છે. વિદેશથી હજારો ભક્તો, સંતરામ ભક્તો આવી ચૂક્યા છે, એમની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. આખા પરિસરમાં છેક રોડથી બહાર અંદરના મંડપ સુધી બધે જ બેઠક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા, સીસીટીવી પણ મોટા મોટા મૂકવામાં આવ્યા છે અને હજારોની સંખ્યામાં અત્યારે જ અમે ગણી રહ્યા છે 15,000થી વધારે તો સંખ્યામાં આવે એટલી સગવડ કરી દેવામાં આવી છે. તો આવા વિવિધ ઉપક્રમોમાં આ કથાનો ઉત્સવ યોજાઈ રહ્યો છે. 12મી ફેબ્રુઆરીએ મહાપૂનમ છે, એ દિવસે સાકર વર્ષા અને દિવ્ય આરતીનો લાભ થશે. 1લી ફેબ્રુઆરીએ ઉદ્ઘાટનના દિવસે ગોવિંદગીરીજી મહારાજ, અયોધ્યા મંદિરના ખજાનચી, તેઓ ખુદ પધારી રહ્યા છે. મા કનકેશ્વરી દેવી પધારી રહ્યા છે, દેવપ્રસાદજી મહારાજ પધારી રહ્યા છે. આ બધાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન થશે. યોગીરાજ માનસ સંતરામ મંદિરના જીવન કાર્ય દર્શન ઉપર પરમ પૂજ્ય રામદાસજી મહારાજે ચોપાઈ છંદમાં 1100 જેટલી ચોપાઈ છંદમાં લખેલું યોગીરાજ માનસ પુસ્તકનું લોકાર્પણ પણ એ દિવસે થવાનું છે. તો ચરોતરના સર્વ ભાવિક ભક્તો આ ઉત્સવમાં સંમિલિત થાય એવી હાર્દિક અપીલ અને પૂજ્ય મહારાજશ્રીની પ્રેરણા અને આશીર્વાદ આપણને સૌને મળ્યા છે એનો આનંદ છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.